સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકનો વિવાદ વકર્યો છે. દ્વારકામાં સ્વામિનારાયણ મંદિર સામે વિરોધ કરવામાં આવ્યો. દ્વારકાના ગુગળી બ્રાહ્મણો વિશે પણ અપમાનજનક ટિપ્પણી કરતા વિવાદ સર્જાયો. દ્વારકાના ગુગળી બ્રાહ્મણોના યુવાનોએ રોષ વ્યક્ત કર્યો. સનાતન ધર્મના અનુયાયીઓએ નારા લગાવ્યા હતા અને આ પ્રકારની ઘટનાઓ વારંવાર સામે આવે છે. ત્યારે આ કયા પુસ્તકો છે, કોણે લખ્યા છે તે બાબતે પણ સૌથી મોટો પ્રશ્ન થઈ રહ્યો છે અને આ પ્રકારના જે પુસ્તકોમાં દાવા કરનારાઓ ખરેખર હિન્દુ છે કે નહીં તે પણ સૌથી મોટો સવાલ છે.
देख रहे हैं, ये विरोध स्वामीनारायण संप्रदाय के किसी साधु ने भगवान द्वारकाधीश के अस्तित्व को नकारा है। ये बहुत गलत बात है। चाहे social media के ऊपर आप अपना व्यूअर्स और अपने आप को प्रचारित करने के लिए जो काम कर रहे हैं, ये बिल्कुल ठीक नहीं है। देश के लोगों को और देश के लीडर को इस बात को ध्यान रखना चाहिए कि स्वामीनारायण संप्रदाय नित्य नूतन कोई न कोई विवाद खड़ा करके gujarat और देश की परिस्थिति को खराब कर रहा है। उनके बड़ों को, उनके आचार्यों को, उनके स्वामियों को, उनके गुरुओं को बैठा करके यह इस बात का निर्णय लेना चाहिए कि भाई जो चीजें आप में सनातन धर्म के देवी देवताओं के विषय में आप लोगों ने जो गलत लिख रखा है उसको पीछे करो। पीछे करने में क्या समस्या है?
સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો મહંતો દ્વારા એવી વાણી વિલાસ કરવામાં આવેલી છે કે શ્રીજી સંકલ્પ મૂર્તિ ચેપ્ટર 33 પેજ નંબર 100 ઉપર ભગવાન દ્વારકાધીશ વિશે, દ્વારકામાં વસતા ભગવાન દ્વારકાધીશના પ્રિય એવા ગોગડી બ્રાહ્મણ વિશે બફાટ કરેલ છે, જે તેઓને બિલકુલ શોભનીય નથી.
કૃષ્ણવંશી આહિર સેના દ્વારા, પછી ગુગળી દ્વારકા બ્રાહ્મણ સમાજ દ્વારા અને હિન્દુ સેના અને શિવસેના તમામ સંગઠનો દ્વારા ખૂબ સરસ રીતનું આજે સફળ આયોજન રહ્યું છે અને વિશાળ સંખ્યામાં દ્વારકાધીશ મંદિરથી રેલી કાઢી પ્રાંત અધિકારી કચેરી સુધી અમે આજે સાહેબ કલેક્ટર સાહેબને આવેદન આપ્યું. તો વિશાળ સંખ્યામાં તમામ રસ્તાઓમાં ફૂલ ટ્રાફિક થઈ ગયો અને ફૂલ પબ્લિક આવી. એ બધા બધા ભાઈઓના કૃષ્ણ પ્રેમી આવ્યા, એ બધા ભાઈઓને અને બહેનોને ખૂબ ખૂબ અભિનંદન. અને અમે અહીંથી કહેવા માંગીએ છીએ કે સમગ્ર ગુજરાતની અંદર આ રીતના જુનાગઢ હોય કે આખા ગુજરાતના કોઈ પણ જિલ્લા હોય, તેમાં તમામ સાધુ સંતોએ આ ગુગળી બ્રાહ્મણ સમાજ પાસેથી શીખ લઈ અને બહાર નીકળવું જોઈએ આવી રીતે, કારણ કે આ લોકો અવારનવાર હિન્દુના દેવી દેવતાઓના ભગવાન વિશે અવારનવાર બેફામ વાણી વિલાસ કરે છે અને હવે તો હદ કરી નાખી છે, ભગવાન દ્વારકાધીશ વિશે પણ એ લોકો બોલ્યા છે.